દીવ દમણ અને સંઘ પ્રદેશના સહપ્રભારી અને પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની ઓગણસાઠમી વર્ષગાંઠ નિમિત્તે પાંજરાપોળ ખાતે ગૌપૂજા કરી હતી. વર્ષોથી માત્ર રાજકીય જ નહીં, રમતગમત, સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રે પણ લોકપ્રિયતા જ કરી છે. આ તરીકે લોકોના જનમાનસમાં છબી ધરાવનાર દુષ્યંતભાઈ પટેલની આજે ઓગણસાઠની જન્મદિવસ નિમિત્તે ગૌપૂજા સહિતના વિવિધ કાર્યક્રમનું આયોજન ભરૂચ શહેર ખાતે કરવામાં આવ્યું હતું. દીવ દમણ અને સંઘ પ્રદેશના સહપ્રભારી પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની ઓગણસાઠમી વર્ષગાંઠ નિમિત્તે પાંજરાપોળ ખાતે ગૌપૂજા કરી હતી. વર્ષોથી માત્ર રાજકીય જ નહીં, રમતગમત, સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રે પણ લોકપ્રિય જ કરતી નથી તરીકે લોકોના જનમાનસમાં છબી ધરાવનાર દુષ્યંતભાઈ પટેલની આજે ઓગણસાઠમી જન્મદિવસ નિમિત્તે ગૌપૂજા સહિતના વિવિધ કાર્યક્રમનું આયોજન ભરૂચ શહેર ખાતે કરવામાં આવ્યું હતું. પ્રથમ દુષ્યંત પટેલ ભરૂચના જેબી modi પાર્ક નજીક આવેલા પાંજરાપોળ ખાતે ગૌમાતાની પૂજા અર્ચના કરી દિવસની શરૂઆત કરી હતી. ભૃગુઋષિના ભરૂચ શહેર તથા જિલ્લામાં આગવું વ્યક્તિત્વ નામની મેળવનારાની વાત કરવામાં આવે તો ભરૂચના લોકપ્રિય પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલનું નામ પ્રથમ હરોળમાં આવે છે. ભરૂચ ભાજપ બીજેપીના લોકપ્રિય દુષ્યંત રજનીકાંત પટેલનો જન્મ તારીખ પાંચ ફેબ્રુઆરી ઓગણીસો પાસઠના દિવસે થયો હતો. વડાપ્રધાનની ગુડબુકમાં સ્થાન ધરાવતા નેતા માત્ર રાજકીય જ નહીં પણ સામાજિક અને રમતગમતના ક્ષેત્રમાં અમૂલ્ય યોગદાન આપનારા બીજેપીના એમએલએ દુષ્યંત પટેલ બે હજાર સાતથી વિધાનસભામાં ભરૂચ બેઠકનું પ્રતિનિધિત્વ કરી આજે દીવ દમણ અને સંઘ પ્રદેશના સહપ્રભારી સુધીની સફર ખેડનાર દુષ્યંત પટેલ વડાપ્રધાન નરેન્દ્ર modi, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુડબુકમાં સ્થાન ધરાવતા નેતા ગણવામાં આવે છે. ભરૂચ એમએલએ રાજકીય સફરની શરૂઆત બે હજારની સાલમાં નગરપાલિકાથી કરી હતી. પેઢીગત વ્યવસાય petrol પંપનો છે, પણ દુષ્યંત પટેલે રાજકારણમાં ઝંપલાવવાનો નિર્ણય લીધો. રાજકારણના અલગ મુકામ પર પહોંચી ગયા છે. ભરૂચ જિલ્લાના રાજકારણમાં તેમણે પોતાનો અલગ દબદબો ઊભો કર્યો છે અને તે ઉડીને આંખે વળગે તેમ છે. ઓગણસાઠમાં જન્મદિવસ સ્નેહીજનો, રાજકીય આગેવાન સહિતના લોકોએ તેમને આ પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી. દુષ્યંત પટેલે આજે ભરૂચના પાંજરાપોળ ખાતે ગૌપૂજા અર્ચના, cake cutting, children home for girls ખાતે કુંવરિકા પૂજન સહિતના કાર્યો કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. જન્મદિવસના ઉજવણી પ્રસંગે પાંજરાપોળ ખાતે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સુરભીબેન તબાકુવાળા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ અમિત ચાવડા, નરેશ સુથારવાડા સહિત સ્નેહીજનો ઉપસ્થિત રહ્યા હતા. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.